કેટલા રાજા જેવા રાજા માણસો એક દાસીની સામે, દાસીએ ફેંકેલા પાસાની સામે કેવા વિહવળ થઈ જતા હોય. તમે વિચાર કરો, રાજા જેવો વ્યક્તિ, રાજા, એક સાધારણ સી દાસી, ઉસને કુછ ચાલ ચલી, ઉસને કુછ પાસે ફેંકે, એને રાજા જેવો રાજા માણસ વિહવળ થઈ જાય. આ મંથરાનું ગજુ નથી હો કે આખા અયોધ્યાના રાજકારણને ઉથલ પાથલ કરી શકે એવું મંથરાનું ગજુય નથી. પર મંથરા કે દ્વારા, મંથરા કો નિમિત્ત બનાકર નિયતિ અપના ખેલ ખેલ રહી હૈ. અહીંયા મંથરા તો એક ગૌણ ભાગ છે અને એટલા માટે જ આપણા રામાયણકારે, આપણા શાસ્ત્રકારોએ તમે જોજો ક્યાંય આમ મંથરા ઠીક છે, એને એનો આવું ભાગ છે, પણ આમ ન કઈ કઈ ઉપર એટલો બધો દ્વેષનો ભાવ ટકી શકે છે. રામાયણની યાત્રામાં તમે જેમ જેમ વીતતા જાઓ તો અને આપણે કથા સાંભળીએ છીએ અને કથા આપણે જાણીએ કે કઈ કઈ માએ કર્યું એ ખોટું કર્યું, પણ છતાંય આપણા મનમાં કઈ કઈ મા માટે એટલો દ્વેષ નથી, એટલી કડવાહટ નથી આવી શકતી. શું કામ? કારણ કે રામકથાના પ્રસંગમાંથી હું ને તમે આખી રામકથામાંથી પ્રસાર થઈએ ત્યારે આપણને સમજાય કે કૈકેયીજીએ કર્યું તું, કૈકેયીજી તો એક નિયતિનો એક પાસો છે, એક મોહરો છે, જેના દ્વારા નિયતિ રમત રમી રહી છે. ધર્મની સ્થાપના એ નિયતિનો ખેલ છે અને એના માટે તો કૈકેયી એક નિમિત્ત બને છે, એક ભાગ ભજવે છે. અને એટલા માટે જ આપણને એવા કૈકેયીજી પ્રત્યે એટલો એવો કડવાહટનો ભાવ, એવો તિરસ્કારનો ભાવ એટલો બધો નથી. હા, થોડીક જ્યારે વિદાયનો પ્રસંગ થાય ને એ ઈ ભગવાન બે વચનો માંગે ને ત્યારે એ થોડાક પ્રસંગમાં આપણી ભાવના કૈકેયીના પાત્ર પ્રત્યે એવી થઈ જાય, પણ પછી આપણે જેમ જેમ કથાના પ્રવાહમાં આગળ વધીએ ત્યાં ખબર પડે કે જ્યારે વનમાં ભગવાન ગયા ત્યારે કઈ કઈ માને પગે લાગી. અને એ તો ઠીક, ભગવાન જ્યારે ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યામાં પાછા આવ્યા અને પુષ્પક વિમાનમાંથી શ્રી રામ, સીતાજી અને લખનજી એ પુષ્પક વિમાનમાંથી ઉતર્યા અને ઉતરીને ભગવાન સૌથી પહેલા ચરણ સ્પર્શમાં કઈ કઈ ના કરે છે, સૌથી પહેલા પગે કૈકેયીજીને લાગે છે. એટલે આવું દર્શન કરીએ ને એટલે આપણા મનમાંથી જે કૈકેયીજી માટેનો જે ભાવ હોય ને, જે જે બિટરનેસ છે, જે થોડી કડવાહટ છે એ ઘટી જાય. કારણ કે આપણો નાથ જેને પગ પગે લાગતો હોય એના પ્રત્યે આપણે ભાવ કેમ રખાય?
આપણો નાથ જેને પગે લાગતો હોય, જેના ચરણ સ્પર્શ કરતો હોય, તો કૈકેયીના પાત્રને પણ એટલી બધી ઘૃણાસ્પદ નથી ગણવામાં આવ્યું. શું કામ? કારણ કે રામાયણનો હાર્દ છે નિયતિ. યત અચિંત્યમ તુ તદ્દૈવમ, જેના વિશે તમે ચિંતન પણ કર્યું ન હોય, જેના વિશે તમે ક્યારેય જીવનમાં વિચાર્યું પણ ન હોય, એવું અચાનક જ જીવનમાં એવા વળાંકો આવી જાય તો એ સમજી લેવાનું એ દૈવનું કામ છે, એ નસીબનું કામ છે, એ કિસ્મતનું કામ છે.